આજે આપણે બનાવશું સાતમનો શીતળા માતાજીનો પ્રસાદ. આ આપણે ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવીએ છીએ એવો ઝીણો લેવાનો છે. અને આપણે ઘી લીધું છે, ગરમ નથી કરવાનું. અને ગોળ લીધો છે આપણે. પહેલાં આપણે એમાં ગોળ લીધો છે એ નાખશું. પહેલાં આપણે એ મિક્સ કરી લેવાનો છે ઘઉંના લોટમાં ગોળ. હાથેથી ચોરવાનો છે ગોળ આપણે લોટમાં. ગોળ મિક્સ થઈ ગયો છે સરસ. હવે આપણે ઘી મિક્સ કરવાનું છે એમાં લોટમાં. આપણે જોઈએ એ પ્રમાણે આપણે લોટમાં નાખવાનું છે. સાતમ આઠમનો શીતળામાનો પ્રસાદ કુલેર તૈયાર થઈ ગઈ છે. તમને જો પ્રસાદી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.